જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ગુજરાતીઓ ટહુકા સામે ટહુકો ન આપે તો ગુજરાતી ન કહેવાય, બરોબર કે નહીં? સાસુ બોલે તો સામે જવાબ આપો જ છો, આપો છો ને? નણંદ સામે, દેરાણી સામે, જેઠાણી સામે પણ ગુજરાતી ભાષામાં જય શ્રી કૃષ્ણ આવે અને મોઢામાંથી જય શ્રી કૃષ્ણ ન નીકળે તો ગુજરાતી શાના અને ભારતીય શાના આપણે? આજે આઝાદીની સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા આપતા એક દુઃખ થાય છે. શું અહીંયા મેં જોયું, આ બધા જ અહીંયા બેઠા છે, હકીકતથી 78મી આપણી સ્વતંત્રતા દિવસ ઉજવવાને લાયક છીએ? શું માનસિક રીતે હજી પણ 78 વર્ષ પછી આપણે આઝાદ છીએ? બધા જ ગુજરાતીઓ બેઠા છે, બધા જ ફક્ત જન્મે ગુજરાતી છે એવું લાગે છે. આપણા માટે ગુજરાતી એટલે જલેબી, ફાફડા અને ગરબા, એટલામાં જ આપણે આપણી જાતને ગુજરાતી માનીને ખુશ થઈ જઈએ છીએ. પણ શું ફક્ત ગુજરાતી એટલે એટલું જ છે? અહીંયાથી આ બાળાઓએ બહુ સરસ અંગ્રેજીમાં બોલ્યું, મને બહુ ગમ્યું કે અંગ્રેજીમાં આટલું સરસ બોલે છે, પણ એમના પ્રોનાઉન્સિએશનથી લઈને, એમના ઉચ્ચારણથી લઈને એમને પોતાને પણ હકીકતથી એમનો મતલબ ખબર છે? આ સ્વતંત્રતા એટલે શું? આપણા પોતાના વિચારોને આપણે બીજા સુધી પહોંચાડી શકીએ એને સ્વતંત્રતા કહેવાય. તો હકીકતથી આવા વિચારો આપણા બાળકો ઉદ્ભવી શકે છે? એ લોકોમાં એવી જ સર્જનાત્મક શક્તિ છે? આ વાલીઓ, તમે તમારા બાળકને હકીકતથી બાળક તરીકે જુઓ છો? આ પ્રશ્ન થાય છે મને કે તમે તમારા અધૂરા રહેલા સપનો પૂરા કરવાનું સાધન આ બાળકને માની અને એમને અંગ્રેજી માધ્યમમાં મૂકીને ન સમજાતી, ન સમજ પડતી એવી ભાષામાં 7-7 કલાક બેસાડો છો. ઘરનું વાતાવરણ તમારું ગુજરાતીનું, તમે પોતે ઘરમાં ગુજરાતીમાં વાત કરો અને એવી ભાષામાં 7 કલાક તમે બેસાડો છો અને પછી બાળકને ન આવડે એટલે ટ્યુશન કરાવડાવો, એટલે વધારે પાછો બોજો નાખો છો. આ શું ભૂલ નથી સમજાતી તમને? હકીકતથી માનસિક રીતે હજી પણ આપણે અંગ્રેજીના પોતે સ્વયં રીતે અપનાવેલા ગુલામ નથી? આ વિચારવા જેવું છે. આટલા વર્ષો પછી પણ આ જાતે અપનાવેલી ગુલામી બાળકનું બાળપણ ખોય છે. બાળકને મગપ કરીને ગોખેલું બોલે એના જ કરતા બાળક પોતાના વિચારોથી બોલતું થાય, સમજતું થાય, સૂચકો મેળવતું થાય. આ સૂચકો બહુ ઇમ્પોર્ટન્ટ છે. સપોઝ અટકી ગયા તો બીજું શું બોલવાનું ચાલુ કરવું, એ સૂચકો. આ કદાચ અભણ, જે નથી ભણેલા, એ સ્ત્રી પુરુષ બધામાં જ આ સૂચકો હોય.
એટલે તમે હાઈફાઈ ભણાવો, વધારે પૈસા આપીને વધારે સારું એજ્યુકેશન મળે એ ભ્રમમાંથી બહાર નીકળો. અને સાચું પાયાનું એજ્યુકેશન શું છે તમને ખબર છે? દુનિયાની સૌથી બેસ્ટ ટેકનિકલી સાઉન્ડ અને પરફેક્ટ લેંગ્વેજ કઈ છે? સંસ્કૃત. અને આપણી ભારતની બધી જ ભાષાઓ સંસ્કૃતમાંથી નીકળેલી છે. એટલે આપણે જે આપણા બાળકને માતૃભાષામાં ભણાવીએ છીએ એ સૌથી પરફેક્ટ ભણાવીએ છીએ. આ કોઈને ખબર નથી. અંગ્રેજીમાં એક સ્પેલિંગ આપું તમને, MANAS. કોઈ મનાસ બોલશે, કોઈ માનસ બોલશે, કોઈ મનસ બોલશે. એક જ સ્પેલિંગના 5 ઉચ્ચારણ આવશે. હું ગુજરાતીમાં માણસ લખીશ તો માણસ જ બોલશે. તો આ સચ્ચાઈ છે કે આપણે જે બોલીએ છીએ એ વાંચીએ છીએ ને વાંચીએ છીએ એ સમજીએ છીએ ને એ જ લખીએ છીએ. તો આ ક્યાંથી આવ્યું? સંસ્કૃતમાંથી ઉદ્ભવેલી આપણી ભાષા પણ એટલી જ પરફેક્ટ છે. પણ આપણને એ વસ્તુનો, જ્યારે ફોરેનના લોકો યોગાને માન આપે ત્યારે આપણે યોગાને માન આપીએ, ફોરેનના લોકો સંસ્કૃત ચાલુ કરે ત્યારે આપણે સંસ્કૃત ચાલુ કરીએ. આપણે હજી પણ બીજાનું અનુકરણ કરતા છીએ. આપણને આપણી પોતાની વસ્તુની, પોતાની સંસ્કૃતિની કદર જ નથી. અહીંયા વાલીઓ છે, વિદ્યાર્થીઓનો કાંઈ વાંક નથી, આ વાલીઓનો વાંક છે. નાલાસોપારા જેવા સબબમાં આટલા બધા ગુજરાતીઓ હોય અને ત્રણ ત્રણ ગુજરાતી શાળા બંધ થવાના આરે આવે, આપણા માટે શરમની વાત નથી? અને આપણે આમ આમ કરતી શાળાઓમાં મોકલીએ. જો ધર્મનો વટલાવ, આપણે કહીએ ને કે વટલાઈ ગયા, ધર્મનો વટલાવ ફક્ત પૂજા પદ્ધતિનો વટલાવ છે. જ્યારે ભાષાનો વટલાવ, પેલા તો વાણી જાય, ન ગુજરાતી આવડે ન અંગ્રેજી આવડે, ધોબીનો કૂતરો ન ઘરનો ઘાટનો, એવી હાલત થાય. ચેલેન્જ મારું છું કે અંગ્રેજી માધ્યમનો કોઈ એક છોકરો અહીંયા આવીને પરફેક્ટ 10 વાક્ય માયસેલ્ફના પોતાના બોલીને દેખાડે. ચેલેન્જ મારું છું. ન ગુજરાતી આવડે ન અંગ્રેજી આવડે, તો વાણી જાય, પછી વર્તન જાય. વર્તન કેવી રીતના જાય? હમણાં કીધું ને, આપણામાં કાકા કાકી, દાદા દાદી, મામા મામી, ચાચા ચાચી, માસી ફુવા ફૈબા, બધા જ સંબંધોને અલગ નામ આપ્યું છે અને એ દરેકના અલગ નામ સાથે એને માન આપેલું છે. અહીંયા તો અંકલ અને આંટી સિવાય કંઈ છે જ નહીં. ખબર જ નથી કે કાકા છે એની હારે મસ્તી કરાય અને ફુવા છે તો માનથી વાત કરાય. આ છે જ નહીં. તો વાણીની સાથે વર્તન ક્યાંથી આવે? વ્યવહાર કોની સાથે કેમ કરવો એ સમજણ ક્યાંથી આવે? અને પછી આપણે કહીએ કે આજની પેઢી તો નઠારી છે. નઠારી આજની પેઢી નથી, નઠારા આપણે છીએ કે આપણે આપણા સપનો પૂરા કરવા માટે આપણા બાળકને અંગ્રેજી માધ્યમમાં મૂકીએ છીએ. સમજવાની જરૂર આપણે છે. આપણે કહીએ ને, બહુ સરસ બોલી ગયા. અંગ્રેજી માધ્યમમાં જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના ધેનમાં કોણ આવશે? આ પ્રભાતિયા છે, નરસિંહ છે, મીરા છે, કલાપીનો દયા પ્રેમ છે. રે પંખીડા સુખથી ચણજો, ગીતવા કાંઈ ગાજો, શાને આવા મુજથી ડરીને મોલ છોડી ઉડો છો. આ તમારું બાળક જ્યારે આ ગીત ગાય, આ કવિતા ગાય તો જીવદયા આવે એનામાં. આ સંસ્કાર ક્યાંથી આવે છે? આપણા માતૃભાષાના ભણતરમાં, અભ્યાસક્રમમાં એની ઉંમર પ્રમાણે એને સંસ્કારો વણાઈ જાય છે. સંસ્કારો દેવાના કોઈ ક્લાસ છે? સીએની જેમ, નીટની જેમ, સીઈટીની જેમ? સંસ્કારો જ્યારે તમારા બાળકના ભણતરમાં એની ઉંમર પ્રમાણે વણાઈને આવે તો એ મર્યા પર્યંત રહે. અને તમને આજની પેઢી નઠારી લાગે છે, નગુણી લાગે છે, કારણ કે તમે એમને સંસ્કારો આપતી, ઉંમર પ્રમાણે સમજણ આપતી એવી ભાષામાં ભણાવતા નથી. તો આ બધાના જવાબદાર આપણે છીએ, નહીં કે આપણી આ વિદ્યાર્થીઓ. બીજું ખાસ કહેવાનું, સમાજનો પણ અહીંયા બહુ મોટો રોલ છે. સમાજે સમયની કિંમત નથી આપણને. મારા માટે બહુ મોટી સરપ્રાઈઝ છે. Mumbai Gujarati Sangathan 70 શાળાઓને સાથે લઈને ચાલે છે, દાણોની 25 આદિવાસી શાળાઓને લઈને ચાલે છે. પણ ગમે તેવા ખેરખા હોય ને, અમારો 31 તારીખે સરે કીધું ને કે 31 તારીખે મહારાષ્ટ્રની બધી જ ગુજરાતી માધ્યમની શાળાઓના વિદ્યાર્થીઓને સરસ્વતી સન્માન સમારોહ છે. 3 વાગે એટલે 3ના ટકોરે પ્રોગ્રામ ચાલુ થઈ જાય. તમને લોકોને જો સમયની કિંમત નહીં હોય, તમારા બાળકો પણ સમયની કિંમત નહીં કરે. આ ધ્યાન રાખજો, કારણ કે બાળકો હંમેશા અનુસરણ કરશે અને તમે જે રીતે ઘરમાં વર્તન કરશો, તમે જે રીતે વ્યવહાર કરશો, એ રીતે બાળકો પણ તમારી સાથે કરશે. એટલે પહેલા તો તમારે સુધરવાની જરૂર છે. તમે સુધરશો તો તમે બાળક પાસે આશા રાખી શકશો. અહીંયા ઘણું બધું બોલવામાં આવ્યું બાળકો તરફથી. વિચારોને મહત્વ છે. તમે અંગ્રેજીમાં કેટલું ફાડ ફાડ કરો છો ઇમ્પોર્ટન્ટ નથી, કારણ કે નોલેજ તો ગૂગલમાંથી મળી જ જશે. પોતાના વિચારો ક્યાં છે? પોતાના વિચારો ક્યાંથી આવે? બાળક વિચારતું ક્યારે થાય? જ્યારે તમે એને નવરો પડવા દ્યો તોય વિચારે. તમે એને નવરો જ નથી પડવા દેતા. સ્કૂલમાં, સ્કૂલમાંથી ટ્યુશનમાં, અને આજકાલ તો સન્ડે પણ મારો બાળક તો સ્વિમિંગમાં જાય, કરાટેમાં જાય, પણ બાળક બનીને ક્યારે જીવે છે? હકીકતથી સાચે તમે તમારા બાળકને પ્રેમ કરતા હોય તો મહેરબાની કરીને જાગો, હવે તો જાગો. આજના જ વડાપ્રધાનની સ્પીચમાં 1 કલાકને 53મી મિનિટમાં નરેન્દ્ર મોદીએ પોતે પણ માતૃભાષામાં બાળકને ભણાવવું જોઈએ એના માટે 54 સેકન્ડ બોલ્યા છે.
આજે વિચાર કરો કે નરેન્દ્ર મોદી અને આજની ગવર્મેન્ટ છેલ્લા 10 વર્ષથી સંશોધન કરીને નવી એજ્યુકેશન પોલિસી બહાર પાડે કે બાળક માટે ઉત્તમ શિક્ષણ તો એમના માતૃભાષામાં જ હોય. પણ આપણે એ માનવું નથી. આપણે દેખાદેખી કરવી છે. આપણે એકની વાંહે, ઓલા કહે ને, ઘેટા બકરામાં એક જાય ને એની પાછળ બીજું એક ઘેટું પડે. આપણે આ દેખાદેખી કરવી છે. હિંમત જોઈએ, હિંમત. 14 વર્ષની ચારણ કન્યા, ચુંદડીવાળી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા, ડાંગ ઉઠાવે ચારણ કન્યા. તમારી દીકરીને જો રસ્તામાં કોઈ લોફર મસ્તી કરે તો ઓલીએ ડાંગ ઉઠાવી હતી ને તમારી છોકરી ચપ્પલ કાઢીને એને મારે ને, એવી સુરવીરતા ઝવેરચંદને ભણો તો આવે, નહીતર ના આવે. ભણાવો છો તમે તમારી બાળાઓને? ઝવેરચંદ શીખવાડો છો? તો પછી મહેરબાની કરીને ગવર્મેન્ટને, એજ્યુકેશન પોલિસીને કોઈને પણ દોષનો ટોપલો નહીં આપો. દોષ બધો તમારામાં જ છે. હું અહીંયા જેટલા પણ સંગઠનો છે એમને પણ કહું છું, આહવાન કરું છું કે આ હિંમત આપો એ લોકોમાં કે આજે પણ હું ડબલ ડિગ્રી એન્જિનિયર છું, મેં મારા બાળકને ગુજરાતી માધ્યમમાં જ ભણાવ્યું છે. મારી દરેક સ્કૂલના ટોપરને, આ એક અહીંયા બેઠો છે, આવી 40 જણાની યુવાનોની ટીમ છે જે માતૃભાષામાં ભણીને પોતાની શાળાના માતૃભાષાના ઉત્થાન માટે મારી યુવા ટીમમાં જોડાયેલા છે યોદ્ધાની રીતે. તો આ હિંમત જોઈશે. કોઈકે તો ડગલું ભરવું પડશે ને, પહેલું પગલું માંડવું પડશે ને. આ હિંમત કેળવવાની સમાજનું કામ છે કે ભાઈ, તમે હિંમત કેળવો, અમે તમારી સાથે છે. ક્યાંય પણ અટકશો, તમારું બાળક પાછળ નહીં રહી જાય. અંગ્રેજીને એઝ એ લેંગ્વેજ શીખો, અંગ્રેજીને ભાષા તરીકે શીખવાનું હોય. ગણિતના ઘડિયા આપણે કેવા બોલી જતા હતા? આજે અંગ્રેજીમાં ઘડિયા રિધમમાં બોલાય છે? આપણે બોલી જતા હતા બે એકો બે, બે દુ ચાર, બે તરી છ, બે ચોક આઠ, બે પંચા. આજની તારીખમાં અંગ્રેજીમાં આ રિધમમાં છોકરા ઘડિયા બોલી શકે છે? ક્યાંથી યાદ રહેવાના? અને આપણે કહીએ ડોબો છે. ડોબા આપણે છીએ કે આપણને બાળકને બાળકની જરૂરિયાત પ્રમાણેનું વાતાવરણ જ નથી દીધું. અને સંગઠનને હું વિનંતી કરું છું કે નાલાસોપારામાં અહીંયાથી જો 10 જણા પણ હિંમત કરે તો એમના માટે બાલ મંદિર, એમના માટે પ્રાથમિક શિક્ષણ માટેની જે પણ વ્યવસ્થા જોઈશે માતૃભાષા માટેની, એની ઊભું કરવા માટે Mumbai Gujarati Sangathan ટોટલ સહયોગ આપશે. પણ હિંમત તમારે કરવાની રહેશે. તમને છે ને 56 ભોગ બનાવીને આપી દેવાય, મોઢા સુધી કોળિયો પણ મુકાય, પણ ચાવવાનું અને હજમ કરવાનું કામ તો તમારું છે. અને તમારા માટે નહીં, આ નવી પેઢી માટે છે જે વટલાઈ ન જાય. આ ભારતીયતા શું છે? વાણી, વર્તન, વ્યવહાર, સંસ્કાર અને સંસ્કૃતિ, આ બધાનો સમન્વય એટલે ભારત. દરેકે દરેક રાજ્યની અલગ ભાષા છે એટલે ભારત ટકેલું છે. અને આ બધાને ટકાવવાનું કામ, નવી પેઢી વટલાઈ ન જાય, ભાષાકીય રીતે વટલાઈ ન જાય, એ જોવાનું કામ આપણું છે, દરેકે દરેક ભારતીયનું છે. એટલે જ અમારું વાક્ય છે, આપણી માતૃભાષા આપણી જવાબદારી.
દરેકે દરેકની આ જવાબદારી છે કે નવી પેઢીને આપણા સંસ્કાર, સંસ્કૃતિ, સનાતન ધર્મની સાથે જોડે અને એમને આપણા સંસ્કારોથી દૂર થતી અટકાવે. માટે મહેરબાની કરીને આજે હજી પણ માનસિક ગુલામી છે તમારી, એમાંથી બહાર આવો, હિંમત કરો, અમે તમારી સાથે છીએ, પણ બાળકને માતૃભાષામાં ભણાવો. ઘણા બધા ફાયદા છે, એ ક્યારેક સમય મળશે ત્યારે બધા જ ફાયદા તમને ગણાવીશ. પણ જાગૃતિ લાવવાનું કામ સંગઠનોનું છે અને એમને સપોર્ટ કરવાનું કામ આમના જેવા, કલ્યાણભાઈ જેવા દાતાઓનું છે કે ક્યાંય પણ આપણો સમાજ આપણી ધરોહર માટે અટકે નહીં, એ જોવાનું કામ આ દાતાઓ કરે જ છે. ફક્ત આપણે એમને એવો સહયોગ નથી આપતા. એટલે મારી આજે વિનંતી છે કે દરેક જણા વિચારે, કોઈને પણ હજી પણ કાંઈ પણ, સમય બહુ જ ઓછો છે, કારણ કે મારા ઘરે ત્યાં મારા 12 ભાઈઓ અમારી બહેનો સાથે રક્ષાબંધન માટે ભેગા થયા છે અને હું અહીંયા છું, એટલે મારે ભાગવું પડે એમ છે. પણ મારી વિનંતી છે, કોઈને પણ આ બાબત માટે કાંઈ પણ શંકા હોય, બેઝિઝક મને ફોન કરી શકે છે. રાતના 2 વાગે પણ ફોન કરી શકે છે. ફૂલ ટાઈમ માતૃભાષા માટે Mumbai Gujarati Sangathan હાજર છે તમારા માટે. ઠીક છે, ખૂબ ખૂબ ધન્યવાદ.